નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લા પંચાયતમાં પેટા વિભાગ વઘઈના નાયબ કાર્યપાલક ઇજનેર તરમીસ પટેલના તાબા હેઠળમાં કામગીરીમાં ભય વગરનો ભ્રષ્ટાચાર સાબિત થઈ રહ્યો છે. ધોળવહાળ ગામ પાસે અંબિકા નદી ઉપર પુલની લાખો રૂપિયાની કામગીરીમાં મોટા પાયે અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી થયેલ કામગીરી. વરસાદ પહેલા કામગીરી કરવામાં આવી અને વરસાદ પડતા જ સાદે ઉબડખાબડ પુલની કામગીરીમાં સ્ટીલ પણ બહાર નીકળી આવ્યા અને વાહનો તથા લોકોને પણ અવરજવરમાં ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. એવી ભ્રષ્ટ કામગીરી કરનાર એવા વઘઈ તાલુકામાં બેસનાર એવા ડાંગ જિલ્લા પંચાયત પેટા વિભાગ વઘઈના નાયબ કાર્યપાલક ઇજનેર તરમીશ પટેલની કામગીરી નજરે પડી છે તો ભ્રષ્ટાચારના રૂપમાં ફેરવાઈ ગયું છે. તો આવી કામગીરીમાં ડાંગ જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી જેવા તળિયા ઝાટક તપાસ હાથ ધરવામાં આવશે તો એથી પણ વધુ ભ્રષ્ટાચાર વઘઈના નાયબ ઇજનેર તરમીસ પટેલના ભ્રષ્ટાચાર છુપાયેલા બહાર આવશે, એમાં કોઈ બેમત નથી. રિપોર્ટર રમેશ માહલા, TAHELKA NEWS, Dang.